સ્વાગત છે. જે રીતે આજકાલ ઓનલાઈન ફ્રોડ અને સાયબર જે ઠગિયાઓ છે, અલગ અલગ ફ્રોડ કરી રહ્યા છે. દર્શક મિત્રો, ઘણીવાર આપણને મેસેજ આવે કે તમારા અકાઉન્ટમાંથી આટલા પૈસા કપાઈ ગયા કે આટલા પૈસા જમા થઈ ગયા. આ જમ્પ ડિપોઝિટ નામનો જે બુખાર છે એ હવે યુટ્યુબ, જે જેટલા પણ યુટ્યુબરો છે એ અત્યારે યુટ્યુબના માધ્યમથી અને સોશિયલ મીડિયાના માધ્યમથી લોકો સુધી પહોંચાડી રહ્યા છે. પણ આમાં કેટલી સચ્ચાઈ છે એના પર આપણે નજર રાખીશું અને સાયબર એક્સપર્ટ આપણી સાથે છે મયુર ભુસાવલકર, એમનાથી વાત કરીશું કે આ જમ્પ ડિપોઝિટ એકચ્યુઅલી છે શું? કેમ કે ઘણા વિડીયો એવા વાયરલ થઈ રહ્યા છે કે તમારા અકાઉન્ટમાં પૈસા ધારો કે પચીસો રૂપિયા આવ્યા આવ્યા પછી તમે જે એને રિપ્લાય આપો છો ત્યારે તમારા પૈસા ગાયબ થઈ જાય છે. આ વધારે ચર્ચા કરવા માટે આપણી સાથે સ્ટુડિયોમાં મોજૂદ છે મયુર સર. શું કહેશો, કેમ કે અત્યારે જે રીતે વિડીયો લોકો વાયરલ કરવામાં આવી રહ્યા છે, ઘણા બધા, એક વિડીયો આપણે અત્યારે જોઈ રહ્યા હતા અને એમાં એક પેલા ભાઈ કહી રહ્યા કે ભાઈ જમ્પ ડિપોઝિટથી ફ્રોડ થઈ રહ્યો છે, તો આ સાચી હકીકત શું છે?
સૌથી પહેલા હું સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી Gujarat ની અને ભારતની તમામ જે જનતા છે, જે યુપીઆઈ પેમેન્ટ કરે છે, સ્વીકારે છે, તેમને હું આશ્વસ્ત કરવા માંગુ છું કે જમ્પ ડિપોઝિટ જે શબ્દ છે તે ફેક છે. જમ્પ ડિપોઝિટ કૌશરભાઈ શબ્દ જે છે એ આ એક ઉપસાવેલી જે હ્યુમન એનાટોમી છે, હ્યુમન એનાટોમીથી બનાવેલો આ એક ડિજિટલ એનાટોમી શબ્દ છે, એના સિવાય બીજું કશું જ નથી. અને જમ્પ ડિપોઝિટ સંદર્ભે અત્યારે લેટેસ્ટમાં N P C I, National Payment Corporation of ઇન્ડિયાએ સ્પષ્ટતા કરી છે કે જમ્પ ડિપોઝિટ નામનો એવો કોઈ પણ કેસ એમના પોર્ટલ પર આજ દિન સુધી રજીસ્ટર નથી. આ એક જે યુઝર્સ છે તે યુઝર્સની અંદર ભય ઊભો કરવા માટે આ એક નવા પ્રકારનું જે ફેક ન્યૂઝ છે એ એ રજૂ કરવામાં આવી છે અને ફેક ન્યૂઝથી લોકો જે ત્રસ્ત થઈ ગયા છે, કાં તો લોકોની અંદર છેલ્લા પંદર દાડાથી આ ચર્ચાનો વિષય છે કે આ છે શું, કારણ કે લોકો પોતે એનાથી ત્રસ્ત, કારણ કે સાયબર ક્રાઇમ જે રીતે વધી રહ્યું છે, ઘણી બધી કમ્પ્લેન દર વખતે રજીસ્ટર્ડ થાય છે. આની અંદર કૌશરભાઈ એવું કહેવામાં આવતું હતું કે સૌથી પહેલા જે સ્કેમર્સ છે તે સૌથી પહેલા તમારા એકાઉન્ટની અંદર એક નાની સરખી ડિપોઝિટ કરે છે અને ડિપોઝિટ કર્યા પછી તમને એવું કહે છે કે તમને એ ડિપોઝિટ ભૂલથી આવી ગઈ છે અને એના માટે તમે હવે એક રિક્વેસ્ટ મોકલો, બરાબર? તો એ રિક્વેસ્ટ જ્યારે કોઈ વ્યક્તિ એ રિક્વેસ્ટ ઉપર પોતાનો પિન નંબર નાખે છે ત્યારે એ જે પિન નંબર નાખવાથી એ રૂપિયા જે એક રેન્ડમ અમાઉન્ટ દસ હજાર, વીસ હજાર, ત્રીસ હજાર કોઈના અકાઉન્ટમાં હોય તો સાયબર ક્રિમિનલ્સ પેમેન્ટ રિક્વેસ્ટ મોકલે છે દસ હજાર, વીસ હજાર, ત્રીસ હજારની અને ત્યારબાદ એ યુપીઆઈ પિન દાખલ કરવાથી પૈસા ગાયબ થઈ જાય છે. એને આ લોકોએ જમ્પ ડિપોઝિટ નામ આપેલું અને ઘણા બધા ઇન્ફ્લુએન્સર્સ, ઘણા બધા જે ઇન્ફ્લુએન્સર્સ છે જેને આના વિડીયો બનાવ્યા અને વિડીયો બનાવીને લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો અને લોકોના ઘણા બધા કોલ છેલ્લા પંદર દાડાથી મારા પર આ સંદર્ભે આવતા હતા. અને આ સંદર્ભે આગળ પણ એ કીધેલું કે આવા પ્રકારની કોઈ બાબત શક્ય નથી. As a individual fact checker આ બાબત જ્યારે સામે આવી ત્યારે એને હું three sixty degree micro analysis કર્યું ને તાવે ત્યારે સામે આવ્યું ને હવે તો ઓન પ્રૂફ છે, ઓન પ્રૂફ છે, એનપીસીઆઈએ ડિક્લેર કર્યું. હું અમારા જે કેમેરામેન છે રવિભાઈ સિંધા, એમને હું કહીશ કે જરા તમને સ્પષ્ટ કરાવે. Clarification on the jump deposit scam, addressing the technical misconceptions. અહીંયા સ્પષ્ટ લખ્યું છે, In the light of recent media reports concerning a new online fraud called jump deposit scam, we have observed the certain inaccuracies and the technical discrepancies in these descriptions that has led to unnecessarily panic, એટલે panic and confusion among the users about the U P I platform. We would also like to clarify that no instance of fraud as described in the article of jump deposit scam have been observed on the U P I platform. અને એના પર ગાઈડલાઈન આપી. હું ઇવન દો અમારા રવિભાઈને કહીશ કે તમને જરા આના પર લઈ જાય, સ્પષ્ટ કર્યું છે, જેને હું તમને હિન્દીમાં સમજાવવાનો પ્રયત્ન કરું છું. किसी लेन देन के लिए उपयोगकर्ता को भुगतान अनुरोध पर जाना होगा और यूपीआई पिन के साथ इसे अधिकृत करने के लिए स्पष्ट रूप से भुगतान विकल्प पर क्लिक करना होगा। इस चरण के बिना भुगतान संसाधित नहीं होगा। તો આની અંદર હું કૌશરભાઈ કહેવા માંગુ છું કે યુઝરને ખબર છે કે જે રૂપિયા છે તે એના એકાઉન્ટની અંદર આવી રહ્યા નથી, એના એકાઉન્ટમાંથી જઈ રહ્યા છે. આ સ્પષ્ટ છે. યુપીઆઈ એ એક પોતે બહુ સિક્યોર્ડ એપ છે. એનપીસીઆઈએ એનું ગઠન કરેલું છે અને નેશનલ પેમેન્ટ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાએ આ આર્ટિકલ દ્વારા સ્પષ્ટ કર્યું, કારણ કે તહેવારોનો સમય છે. તહેવારોના સમયમાં લોકો મેક્સિમમ પેમેન્ટ યુપીઆઈથી કરતા હોય છે, યુપીઆઈથી સ્વીકારતા હોય છે. અને ખાસ કરીને જ્યારે આપણે બેનિફિશિયરી ખબર છે કે જે પેમેન્ટ આવ્યું છે મારા પાસે, તો મને ખબર છે કે કોણ પેમેન્ટ મને મોકલી રહ્યું છે, બરાબર? તો અનનોન નંબર પરથી પેમેન્ટ આવે છે તો આપણે ક્યારેય સ્વીકારતા હોતા જ નથી, કારણ કે એક સીધો મુદ્દો છે કે लालच बुरी बला, लालच में हम आएंगे तो पैसा गवाएंगे नहीं पाएंगे. તો આ એક સીધો મુદ્દો છે અને એનપીસીઆઈએ પણ સ્પષ્ટ કર્યું. બીજું કૌશરભાઈ, હું સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી તમામ જે જનતા છે તેને આશ્વસ્ત કરવા માંગુ છું કે ઘણા બધા સ્કેમ્સ આવતા હોય છે, પરંતુ અમે વખતો વખત અમારા જે સાયબર અવેરનેસ શો છે તેના થકી અમે લોકોને જાણકારી આપતા હોય છે અને જ્યારે એ બાબત સંદર્ભે પુષ્ટિ થાય કે આ સ્કેમ જ છે, તેનાથી આપણે જાણકારી આપતા હોય છે. પરંતુ જ્યારે ઘણા બધા અત્યારે આજકાલ ઇન્ફ્લુએન્સર વધારે છે, જેને કારણે વિડીયો હાઈક પકડી લે છે અને લોકો હા લોકો લોકો પોતે પેનિક અનુભવે છે.
વાયરલ થઈ જાય
અને જ્યારે યુપીઆઈની વાત આવે ને કૌશરભાઈ, તો હાર્ડ અર્ન મની છે. લોકો આજે મેક્સિમમ નાનો માણસ હોય કે મોટો માણસ હોય, એ એ યુપીઆઈથી પેમેન્ટ સ્વીકારતા હોય છે, કરતા હોય છે.
બધા એને.
તો હું ફરીવાર સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી તમામ ગુજરાતી જનતાને, ભારતવાસીઓને આશ્વસ્ત કરવા માંગુ છું કે યુપીઆઈ પેમેન્ટ સુરક્ષિત છે, એમાં આવા કોઈ પણ પ્રકારનો બગ નથી. જમ્પ ડિપોઝિટ એક ઉપસાવેલો શબ્દ છે, આપણે એનાથી ડરવું નહીં જોઈએ. અને સેકન્ડ થિંગ કે આપણા એકાઉન્ટમાં કોઈ ભૂલથી પૈસા જમા કરે છે બરાબર?
હમ હા એ જ પૂછવાનો હતો કે લોકો સવાલ બી કરતા હશે કે આ કદાચ કોઈ મેસેજ કર્યો કે ભાઈ મારા તમારા અકાઉન્ટમાં પચાસ હજાર આવી ગયા, તો એને કેવી રીતે આપણે ટેકનિકથી યુઝ કરવી એ જરા દર્શકોને કહેજો.
હા, યસ. દર્શક મિત્રો, કોઈ તમે આવી જાઓ આ બાજુ જરા આપણે, કારણ કે આપણે બંને ફ્રેમમાં છે ને મજા આવે છે જરા એ બાબતથી.
હા,
તો હું તમને કહી દઉં દર્શક મિત્રો કે જ્યારે કોઈ ભૂલથી તમારા એકાઉન્ટમાં રૂપિયા જમા કરાવે છે, તે ગમે તેટલી ઉતાવળ કરે, આ બહુ જૂનો સ્કેમ છે, છેલ્લા પાંચ છ વર્ષથી ચાલે છે. તો હું સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી તમને આશ્વસ્ત કરવા માંગુ છું કે જ્યારે કોઈ પૈસા જમા કરાવે તમારા એકાઉન્ટમાં, એ ગમે તેટલી ઉતાવળ કરે, તમને એવું કહે કે મારા પપ્પા બીમાર છે, મારી મમ્મી બીમાર છે, મારી વાઈફ બીમાર છે, અને આ લોકો વોઇસ ક્લોનિંગ ટેકનિકની મદદથી નાના બાળકોનો અવાજ કાઢશે અને આવા ગમે તેટલા સ્કેમ આગળથી કરતા આવ્યા છે. અને આની અંદર એક જ મુદ્દો છે કે તમારે બેંકની રાહે જ એને પૈસા પાછા આપવાના છે. બેંકમાં જઈને બેંક મેનેજરને જાણ કરો, જરૂર પડે તો ડિસ્પ્યુટ ફોર્મ ભરો, ડિસ્પ્યુટ ફોર્મમાં એમને જણાવો કે મારા એકાઉન્ટમાં આ વ્યક્તિએ ભૂલથી જમા કરાવ્યા છે, તો આને હોલ્ડ પર લઈ લો, મારા એકાઉન્ટમાંથી એને લઈ લો પાછા અને હોલ્ડ પર મૂકો, ડિસ્પ્યુટ ફોર્મ ભરી દો. અને સાથે તમે વન નાઇન થ્રી ઝીરો અથવા નજીકના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં જઈને પણ તમે ફરિયાદ નોંધાવી શકો છો કે આ વ્યક્તિએ મારા એકાઉન્ટની અંદર ભૂલથી રૂપિયા જમા કરાવ્યા છે, અને એને કાનૂની રાહે જ પાછા આપો, ઇમોશનલી થઈને પાછા આપવાનું ટાળો.
Thank you Mayur sir. કેમ કે અત્યાર સુધી મને પણ નથી ખબર કેમ કે જમ્પ ડિપોઝિટ શું હોય છે, એની ટેકનિકલી તમામ જે જાણકારી છે એ અમારા સાયબર એક્સપર્ટ મયુર સર. આ કંઈ બાકી તો નહીં રહેતું સર?
નહીં નહીં
કેમ કે ઉત્તરાયણનો સમય છે, ઘણા બધા કોલ આવે છે. અત્યારે જ અમારા ધ્રુમિલભાઈ કહેતા હતા અને પેલા કહેતા હતા કે ભાઈ મારા અકાઉન્ટમાંથી છ હજાર રૂપિયા ગાયબ થઈ ગયા.
યસ, એ
હાલાકી એમની ભૂલ હતી, પેલું કીધું લાલચ, લાલચ, હા લાલચ.
એ રેપિડો વાળું હતું, એ રેપિડો વાળું હતું ને એમાં લાલચ હતી, બરાબર?
હા,
એ તો આ રેપિડો વાળું હતું અને રેપિડો, હા, એ રેપિડો અને આ બંને વસ્તુ અલગ અલગ છે.
સાહિલભાઈ સાથે આવું થયું છે હમણાં.
એટલે જમ્પ ડિપોઝિટ ને રેપિડો એ આખો સ્કીમનો પ્રકાર અલગ છે, એટલે આ મુદ્દો નથી. પરંતુ એટલું જ છે કે આપણે એક જ વસ્તુ છે કે યુપીઆઈની અંદર એક બીજી બાબત હું સ્પષ્ટ કરી દઉં કે જ્યારે આપણે જે પૈસા આવે છે એકાઉન્ટમાં તો એનું નોટિફિકેશન પણ તમને ખ્યાલ આવે છે કે નોટિફિકેશન આવે છે.
ચેતવાની જરૂર છે આપણે. નોટિફિકેશન
સેકન્ડ થિંગ કે એકાઉન્ટમાં એન્ટર થવા માટે જ્યારે આપણે એકાઉન્ટની અંદર એન્ટર થઈએ ત્યારે પિન નંબર નાખવાનો હોતો નથી.
નથી હોતું, હા
પૈસા જ્યારે પાછા આપણા એકાઉન્ટમાં આવે છે ત્યારે પણ પિન નંબર નથી નાખવાનો. જ્યારે પૈસા સામે આપવાના છે ત્યારે જ પિન નાખવાનું છે.
ત્યારે ના.
જ્યારે આપણે ક્યુઆર કોડ સ્કેન કરીએ છીએ ત્યારે જ પિન નાખવાનો છે, ત્યાં સુધી પિન નાખવાનો નથી, બરાબર? તો એ બાબતનું આપણે હંમેશા ધ્યાન રાખીશું, જાગૃત રહીશું, બીજાને પણ જાગૃત કરીશું. મેક્સિમમ લોકો સુધી આ વિડીયોને પહોંચાડો અને લોકોને આશ્વસ્ત કરો કે આ એનપીસીઆઈએ પણ હવે સ્પષ્ટતા કર્યું, હું પ્રૂફ સાથે જઈ રહ્યો છું, અને એનપીસીઆઈએ પણ સ્પષ્ટતા કર્યું, પેનિક ના થાય. અને ઉત્તરાયણની બધાને શુભકામના. અને આ સ્પાર્ક ટુડે ન્યૂઝ તરફથી અને મયુર ભુસાવલકર તરફથી તમને બધાને અને અમારા રવિભાઈ તરફથી જે આ વિડીયો ઉતારી રહ્યા છે એમના તરફથી, કૌશલભાઈ તરફથી ઉત્તરાયણની શુભકામના.
ઉત્તરાયણની શુભકામના સાથે સાથે સાયબર ફ્રોડ તમારી સાથે ના થાય એ પણ સ્પાર્ક ટુડે ન્યૂઝ અને મયુર ભુસાવલકર સરની જવાબદારી છે. કેમ કે દરેક રવિવારે અમે આ કાર્યક્રમ લાવીએ છીએ, પણ મયુર સર થોડા બહાર હતા કામથી, એટલે આજે આ એક અ, અચાનક જ ફોન આવ્યો કે કૌશરભાઈ, આ કરવું છે. મને પણ આ મુદ્દો સારો લાગ્યો, કેમ કે આનાથી પણ લોકો જાગૃત થાય એ જ સ્પાર્ક ટુડે ન્યૂઝની જવાબદારી છે. અને એન પી સી આઈ દ્વારા પણ આ ક્લિયર કરી દેવામાં આવ્યું છે કે કોઈ પણ પ્રકારનો જે મેસેજ તમારા પાસે આવતું હોય અને જમ્પ ડિપોઝિટના નામે જે માર્કેટમાં વિડીયો ફરી રહ્યા છે એ બધા ફેક વિડીયો છે, તો પ્લીઝ એના પર ધ્યાન ના આપતા અને પોતાનો પરિવારનું અને પોતાના બાળકોનું ખાસ કરીને ધ્યાન રાખજો, કેમ કે આપણે બધા જ કાલે ઉત્તરાયણનું પર્વ જે છે એ મનાવવાના છે. ધાબા પર ખાસ કરીને આપણા વડીલ હોય કે આપણા નાના બાળકો હોય, એને વીજળીનો જે તાર હોય એની પર દૂર રાખજો, વીજળીનો ખંભો હોય એનાથી પણ દૂર રાખજો પ્લીઝ. આ તહેવાર આપણે બે દિવસ સારી રીતે મનાવવાનું છે. કોઈ પણ પરિવારનો લાડલો આ ઉત્તરાયણમાં ના જાય એવી જ અમે પ્રભુને પ્રાર્થના કરીશું. અને તમામ લોકોને Spark Today News પરિવાર અને મયુર સર તરફથી, મારા તરફથી એડવાન્સમાં ઉત્તરાયણની હાર્દિક શુભકામનાઓ. Spark Today News સાથે જોડાયેલા રહેવા માટે અમારા ફેસબુક પેજને જરૂરથી લાઇક કરજો, એને ફોલો કરજો દર્શક મિત્રો, કેમ કે એ જ તમારી તાકાત અમને મળે છે અને એ તાકાતથી તમારા સુધી અમે સમાચાર પહોંચાડીએ છીએ. યુટ્યુબ ચેનલ છે અમારી, એને સબસ્ક્રાઇબ જરૂર કરજો, બેલ આઇકોન જરૂરથી વગાડજો અને અમારું જે ઇન્સ્ટા છે એને પણ આપ ફોલો કરજો, એટલી હું રિક્વેસ્ટ કરું છું તમામ જે અમારા દર્શકો છે. Thank you so much everyone. Video journalist Ravi Sinda સાથે હું કૌશર, Spark Today News માટે.